યાત્રાધામ બહુચરાજીમાં માં બહુચરના સાનિધ્યમાં બિરાજે છે શ્રી ગણેશ. જી હા, શક્તિપીઠ બહુચરાજી માતાના મંદિર પરિસરમાં જ સૌ ભક્તોને દર્શન આપે છે ગજાનન ગણેશ. કહેવાય છે કે આ ધામમાં શ્રી ગણેશના દર્શન કરતા સ્વયં સિદ્ધિ વિનાયકના આશીર્વાદ પ્રાપ્ત થતા હોવાની માન્યતા રહેલી છે. તો આવો આ કલ્યાણકારી દેવના સાથે મળીને દર્શન કરી લઈએ. શક્તિપીઠ બહુચરાજી માતાજીના મંદિર પરિસરમાં વિઘ્નહર્તા ગણેશજી બિરાજમાન છે. બહુચરાજી મંદિરની પૂર્વ દિશામાં જર્જરિત મંદિરમાંથી આ પ્રાચીન ગણેશજીની પ્રતિમાને મંદિરમાં પુનઃ સ્થાપિત કરી હોવાની માન્યતા છે. આ મંદિરમાં બિરાજમાન ગણેશજીની સ્થાપના વડોદરાના રાજવી માનાજીરાવ ગાયકવાડ દ્વારા કરવામાં આવી હતી. આ ગણેશજીને સિંદુરિયા ગણેશજી તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં દર પૂનમ તેમજ દર ચોથ અને રવિવારના દિવસે ભક્તોની વિશેષ ભીડ જોવા મળે છે.
અહીંયા ખાસ કરીને રવિવાર, મંગળવાર અને પૂનમ દિવસે ભક્તોની બહુ ભીડ હોય છે. શાસ્ત્રમાં પણ કહ્યું છે, કલો ચંડી વિનાયક, ગણપતિ દાદાની ઉપાસના કરવાથી વિશેષ ફળ મળે છે. એવું આ ગણપતિ દાદાનો, એટલે કે સિંદુરિયા ગણપતિ દાદા, અને બહુ જ રમણીય એમનું સ્વરૂપ છે. અને એમની કોઈ શ્રદ્ધાથી માનતાથી રાખવામાં આવે તો દરેકની માનતા દરેક ભક્તોની પરિપૂર્ણ કરે છે એવા શ્રી ગણપતિ દાદા છે.
અહીં વિઘ્નહર્તા ગણેશજીના દર્શન માત્રથી આથી વ્યાધિ અને ઉપાધિ તમામ દૂર થતી હોવાની માન્યતા છે. સાચા મનથી જે કોઈ મનોકામના ભક્તો દ્વારા રાખવામાં આવે છે તમામ ગણપતિ બાપા પૂર્ણ કરે છે. શક્તિપીઠ બહુચરાજીના દર્શન માટે લાખો શ્રદ્ધાળુઓ દર્શન માટે પધારે છે. અહીં આવતા તમામ ભક્તો વિઘ્નહર્તા ગણેશજીના દર્શનનો અવશ્ય લાભ લે છે.
અમે અહીંયા અત્યારે બહુચરાજીના મંદિરે છે. ત્યાં બહુચરાજીના મંદિરમાં ગણપતિ દાદાનું મંદિર છે. ત્યાં આગળ કોઈ બી જે માનતા માને છે તેની બધી મનોકામના પૂર્ણ થાય છે. એટલે લગભગ બધા અહીંયા બહુ ગણપતિ દાદાના મંદિરે દર્શન કરવા બધા આવે જ છે.
મારી ગણપતિ દાદા પર એટલી શ્રદ્ધા છે કે જે હું કામ કરું, જે એમની પાસે માંગુ એ મને અચૂક મળે છે અને હું અહીંયા જીવીશ ત્યાં સુધી આવતી રહીશ.
અને અહીંયા ગણપતિ દાદાના મંદિરે શ્રદ્ધા વધારે છે અમને, એટલે અમે અચૂક અહીંયા દર્શન કરવા ઊભા રહીએ છીએ. અને આપણી માનતાઓ જે હોય એનું સત બી વધારે છે કે આપણે માનતા માની હોય તો પૂરી પણ થાય છે.
અહીં દાદાને લાડુનો પ્રસાદનો વિશેષ મહિમા છે. તો શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ થતાં ધરોની માળા તેમજ લાડુનો ભોગ અચૂક દાદાને અર્પણ કરે છે. ગુજરાતભરમાંથી આવતા તમામ શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે આ સ્થાનક. અહીં આવતા શ્રદ્ધાળુઓ અનેક પ્રકારની માનતા રાખતા હોય છે. એ તમામ ભક્તોના દુઃખનું નિવારણ વિઘ્નહર્તા ગણેશજી ચોક્કસથી કરે છે.
આથી અહીં માઈ ભક્તોને મોટા પ્રમાણમાં જમાવડો પણ જોવા મળે છે. આ ગાયકવાડ સરકાર દ્વારા સ્થાપિત પ્રાચીન ગણેશજીના મંદિરના દર્શનાર્થે આવતા તમામ ભક્તોને અનોખી આસ્થા આ સ્થાનક સાથે જોવા મળે છે. અહીં દાદાના દર્શન કરીને ભક્તો ધન્યતાની કરે છે અનુભૂતિ. Bhakti Sandesh, Sandesh news, Mehsana.